હા.
તમારે તો જલસે જલસા છે.
અલા ચોય ખાસથી જલસા.
ચમ?
દુઃખ કેટલું અમાર તો.
શાનું દુઃખ છે તમારે વળી?
શી ખર, દુઃખ તો હ ખાસી, પણ ખબર નહીં પડતી.
એવું છે? તો મારા ભાવના એક ભૂવો.
હા. હા, તો બોલાવો કે.
અલા બોલાવો કે તને.
હાર તાણ હું લઈને આવું, તમે પેલા બતાવજે તમે હરજે દુઃખ જોઈએ આપણે, મને થોડી એમ તો ખબર પડે.
હા, તમે હેડો, આપણે જોઈએ.
તમારે દુઃખ કહું આવજો.
લેડો.
હવે બે. મા બા, દુઃખ પકડાતું નહીં.
હા, તો ભુવાજીને બોલાવીએ.
અહીં મેન ભુવાજી છે, બહુ કડક ભુવાજી એ રહ્યા.
તો બોલાવીએ ભુવાજી.
હા, એને બોલાવ, અમે લઈને આવ્યા, તમે પાટ પાટ ઢાળી રાખો.
અમે બોલાવતા આવીએ.
સારું.
હાલ તાર હું આવું ભુવાજી લઈને.
સારું, એટલે હું પાટ પાટ ઢાળી રાખું.
હા, રાખો. લે ભુવાજી હજી તો મારે ફોન કરવા દે.
કરો ફોન.
હલો, હા ભુવાજી આઈ ગયા? હા, હું આટલે જ ઊભો, આવી જાવ તાણ. આઈ જાય ભુવાજી. ઓહો, આવો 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 ભુવાજી, આવો આવો.
હા હા.
લેવડો, આપણું ઘર આવે નજીક જ છે ભાઈનું ઘર.
એટલે અરે પગે કેમ નહીં પડતો?
એટલે એ ભુવાજી એવું ના હોય લે, પડ લે, પડ પડ પડ.
હા હા યાર, તું તું ખબર ન થાય તને ભાઈ યાર, તું સાઈડમાં જો, તને વાત કહું મસ્ત.
આ તો અમારે છોટું ઈ છોટું.
એના તો મારે દુઃખ બધું જ છે, એના હા હું કરી દેવું.
દુઃખ અમાર ભુવાજી નખમાં.
આરી આરી ભુવાજી, આપણું ઘર આગળ જ છે, કરાવો. મણબા તો જે આવો.
હા, આ આયા. આ ભિખારીને છે પડેલા એ
લે એ તમને ભિખારી દેખાય?
તાણી.
એટલે આ તો હું મેન ભુવાજી છું.
હું કોઈ હું કોઈ હું કોઈ
કોઈ ના કોઈ ના ભુવાજી, તમે હોય ભરો શાંતિથી, એટલે અમાર વાત હતી.
હેડો બોલા બોલા દાદા.
આ ભુવાજીને બોલવાનું હતા.
આ તો મેન, આ મેન ભુવાજી છે.
હા હા, બેહાડો, હું પાણી લાવું. બધું બધું લાગુ ને. હા હા યાર.
તમે પાણી પાણી પાવ.
હા બુઆજી, તમારું દુઃખ બધું સાફ કરી નાખો હાલ તમે ખાલી જો.
આવતા ભુવાજી, આવતા ભુવાજી, પધારો પધારો ભુવાજી.
બેહો બુઆજી, હું પાણી લાવું.
બેહો બેહો ભુવાજી. એટલે મારા પાણી પાણી લાવો.
હા, લાવું લાવું. લો બુઆજી પાણી.
છોટું, હમણાં કીધું તું ખબર ને, આ છોટા બુવાજી હો પાછો ભલે રાખજે પાછો.
યાદ રાખવાનું એ બધું તારા.
હેલો.
આવો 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 ભાઈ.
આ ભુવાજી આવરા
પછી ભૂલા પડ્યા.
યાર.
આવરા આવરા.
હા.
હા.
શાંતિ.
આવો બે હો ભાઈ, અમારા ગામના મેન બુવાજી છે યાર.
ધ્યાન ખરા.
આ, જય માં.
આવો.
તો એવો જ ના કરે તો.
આવો આવો.
ભુવાજી આવો આવો ભુવાજી, ભુવાજી આમ તાકાત કરી યાર.
શાંતિ રાખો કે યાર.
ભુવાજી આમ તાકો.
અલ્યા મને બોલાવતા નહીં યાર, આમાં ઘર તો મને ભૂવો માનતા જ નહીં.
ચમ આજે સોડી જેવું કેમ લાગે
તું યાર નકલી
લે તમે યાર આવું કહો.
છે આજે ભાઈ?
નહીં માનતા ને યાર તમે.
તું નકલી દૂર હતી એટલે.
યાર તમારે હવે ફેર તમને તો બોલાવીએ છે.
આ હરફે બોલાવો, આ ભાઈ બોલાવ્યો યાર.
આમ તો એને સોડી જેવો ભાઈ લાગે છે.
આ બુવાજી નકલી દૂર દૂર છે.
હા.
લા એ મેન બુવાજી છે યાર.
એ હા
ઓનલાઈન ઓનલાઈન
લા તમે
એ બુવા, ભુવાજી.
ભુવા પડી કરું ઓનલાઈન.
આવો બુવાજી.
આવો આવો માબા.
આવો આવો.
મારા ભા આવો.
હા.
આવરા આવરા.
હા બુવાજી, એક વાત કહું?
હા. હા.
આપણે તે દાડા ગાડી લઈને જતા હતા અને આપણે દારૂ ઠેકા ઉપર ઊભો તો એ જ નહીં આજે.
હા. હા, દારૂ લાગે મને તો કોઈ
પણ
શું કહો બુવાજી?
કોઈ તો મારી વાત હોય.
અમારી વાત છે
સારું હેડો ભાઈ, અમારા ભાઈ મણાભાન દુઃખ છે કહેજો અર્જુનભાઈ, ફટાફટ જોવા કરો.
ભુવાજી આ તમારા દર્શન તો આલો. તમારા દર્શન.
અલ્યા, અરે હું તો જતો રહી જાજો ભાઈ.
એક
માં છે ને આનો.
આ
લે મણાભા જોવાન કરો ને.
હા, ચાલુ કરો યાર.
હા હેડો, અગરબત્તી ચાલશે યાર ભુવાજી, હું આવા દેવાળા કરું છું યાર, અગરબત્તી હું તો
હમણાં માતા મેકી દો આના પર હમણાં.
અગરબત્તી જો.
ધુમાડા નીકળે જ છે તો કોઈ બી ને જોઈ લે, જોઈ લે.
નહીં જોતી એક બધી. આ આના પર બેબી મેકી દેજો જાજુ બા. અને હાલ જ મેકી દો આના.
આમાં આ પાછળ.
લે અમારા મેન બુવાજી છે ગોમના.
એટલે ગાડો છે આના લે. બોલા ના ચોથી લાગે છે.
એ
જુઓ જુઓ, બહુ ખતરનાક માતા આવે એની બાજુ.
અરે ભિખારી જેવું લાગે છે.
આ જે માં યાર ભુવાજી, તમે ઓનું કરો કે મનાબાનું?
લે તમે
એ તમે આ પટાયા વગર આ મણા બાનું ચાલુ કરો ને.
નકા હમણાં આડો મેકી દે. છોટું તને શીખડાય મંત્ર માં છે.
ના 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 યાર, રહેવા દે યાર.
અરે એ તું ભાઈ હું લઈને આવ્યો છું હમણાં.
આપણું કરો કે યાર ભુવાજી, ઓનું કરો કે યાર, કરો કે.
આ તમને હવે ખબર નહીં મંત્ર અમે શીખડાઈએ.
હા થોડું હોય યાર ભુવાજી.
કોને શીખડાઈ દેવા તમે પાવર ઓને કરો ને.
હા જો, આપણે પેલું કાળું જાદુ શીખવાડ્યું એનું જ કરાયું આવવાનું ઉપર તો તારા.
હા હા યાર.
છોટું. બે શીખ લે.
એ આ પીજે છે શું?
હા એમાં પા ભુવાજી.
એટલે બે તો બધાને ખબર પડે.
એ ચાલ એ ચાલ એ એ મૂકી દો.
એ ભુવાજી મેલો કે યાર.
મૂકી દો એને,
ત્રણ ત્રણ
એ મેકી એ જો, એ ભુવાજી જોજો જલ્દી.
મૂકી દો. ચાલુ કરો ચાલુ કરો ચાલુ કરો ચાલુ કરો.
ભુવાજી ઓનું જોજો.
આ વાટનો હેડો.
હા બુવાજી, આ કોમેડિયન ચોઈ લઈને આવ્યા તમે.
આ તમારા અંગાથી ભેગું હોય.
આ વાટનો જો હા કરે
છે છે.
પણ ભુવાજી આયતા વેન ના આવે ડાયરેક્ટ.
અરે બુવાજી જા.
લા.
આ મકોડા આવી ગયો ભુવાજી.
હાડો હવે એ બીજો લઈ લઉં.
હા, માતા રજા આલે મેં તો જો તમે.
વેણ જો આવી જો મેં.
આયો આયો ભાઈ.
શેક ને વેણ શેક ને.
આવી ગયો, આવી ગયો.
છે.
ભુવાજી યાર, એ ખરાઈ બુવા
હા તો કોઈ ના લો, તમે એક વેણ આલજો હજો.
લે આ દઉં.
હે.
ગણી નાખજે.
લે ગોમના બુવાજી છો.
યાર ઘણી ના લાઈ યાર.
આ ભુવાજી એક મેકી દીધો.
ઉભા રહો બુઆજી, તમે કણ મેચા પાઠમાં આ બધું ના હોય.
એ કણ લે ભુવો, આ ભુવો ગદ્દારી ના.
લે એ, લે તમે તો હરાજી કરવા આયા શું હોય?
ના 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 યાર, ચૂપ કરો.
આ વાનો બધાનું દુઃખ પૂરું કરો કે અમારે યાર બોલવું ઊંઘ આવે.
ભાઈ અને અમારે યાર મોડું થાય ગાડી, હજુ અમારે
મારે યાર અમદાવાદ જવાના હજી તો દિવાળ કરવા.
એ બુવાજી તમે 2 મિનિટ શાંતિ રાખજો.
જવાના બીજા દેવાળામાં.
આ ભિખારી ના
હવે તમે જોવાનું કરજો, તમને લાય પછી જોવાનું કરજો જલ્દી.
હા ભાઈ, હેડો ભાઈ, હેડો. એક
તે મેં ભુવાજી
શું એક આ શું કરો છો તમે?
આ છે ખબર છે?
હા.
જો આ ભાઈ રહ્યો ને, એનાનું દુઃખ છે ને.
હમ.
એ બીજું આનું ઘર જેવું જોઈને મને યાર દયા આવે, એટલે આ ઘરનું.
એટલે ચોય લઈને આયા.
એ આ દારૂ તો લઈને આવ્યો, ગાડો લાવી.
એ ભુવાજી હજી હેડો, તું આ સાઈડ આવતો રે યાર.
એ બોલાવડે નહીં.
એટલે ઈ સાઈડ બેઠ કે ના ઘણી વાર પી જશે, પી જશે. એટલે ભુવાજી મને શું લાગે ખબર હે?
એ આ બધા વાલો સાગર નહીં
ભુવાજી
છે.
બતાવો.
છ છ છ છ છ છ.
આ જો એ ઓનર ને, હવે મારે ઓનર ઓનરમાં ધૂનવું પડશે. હાલો, હું કહું છું.
હા હા ભુવાજી ધૂણો, હું તમને જોવા જ આવ્યો હતો.
આવે આવે આવે. એ મેં તો તને શીખડાવી મને તો બુવાજી ના એક મારે યાર.
સ્પેશિયલ ભુવાજી ધૂણવા જ આવ્યો હતો.
બુવાજી બુવાજી ધૂણવા બે એટલે તમારે બોલવાની વાતમાં તમારે.
એટલે એ મારા ભા હું આઈને તો લઈને આયા.
જગા જગા તને મારવાની જગા
હવે
ચાલુ કર.
તને
સાઈડમાં આવજો, હવે સાઈડમાં આવજો, એક વાત કહું.
ઓય નહીં કર કોઈ.
નહીં કરું.
બસ બસ.
બસ પતી ગયું.
હવે સાઈડમાં આવજો.
અરે જગન મારે યાર ગોડા ના ચાલે આવું બધું.
આ બે જણા પી જીલા તમે તો બોલાયા.
અરે આ હું નહીં બોલાય.
આ હાલ હોય ને કીધું કે હું પીને આવ્યો છું.
તે આ તો હું નહીં બોલાય નાખે આય.
આ સો આયા કે સો સીટા બેહો.
તમે એવું વાતો કરો ભાઈ, અમારા બેના માટે તો વાતો નહીં કરતા કે યાર.
ના ના
ત્યાં તમારી વાતો નથી આવતા, અમારા ગામડાની વાતો.
યાર, થોડા આગળ બેહો કે.
તમારે તો રાઇફલ થી ફોડવાની, રાઇફલ થી.
હા,
આ ભુવાજી ધૂણો કી જલ્દી.
ત્યાં તમે પીને આ તમે ચરાવવા બીજો ભુવાજી થઈ.
થોડા હેઠા જઈને બેહો કે યાર, આ પાસ પીને આવ્યો તમે પાસ.
આ મારા પાસે તો આવો તો નહીં ને.
અલે મને માથા મેકી દો હમણાં.
ના ના લ્યા, લે ઉઠો લે બાજી, ઉઠો બે.
બસ બસ.
ને બોલ લે ભુવાજી, ને બોલ્યો યાર, બંધ થઈ જાજો યાર.
ચૂપચાપ બે રહ્યો, શેઠા બે, શેઠા બે. અમારે ચાલુ કરવું પડશે.
અલ્યા હું પીને આયા, હું પીને આવ્યો, મગજ ખરાબ કરી.
લે તમારો મેકાય છે નો શેઠ આટલા સુધી.
આ જો
હા
બંધ લે, બંધ
આ હવે માતા આવશે બંધ.
ચૂપ ચૂપ ચૂપ.
બુવાજી માતા બંધ લે, ચૂપ ચૂપ.
હા, હું જમવા કાઢીની માથા પર શું કરશે?
હા ખમા
ભલે માં ભલે.
હા
હા, ખંભામાં ખંભા.
એમાં વળજે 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 ના વળજે.
એટલે આ
અલે આ તો બીજા ગાડો માથા લાજી હમણાં.
લે યાર, લે આટલી.
અલે મારા બા, આ તમાર ભય પડશે ને કે હાલ અમે ઓને ભાગી નાખું.
ભાગી તો તમે તા.
એ બોલો, એ ઉભા રહેજો ભાઈ, હું કહું છું.
આ બંધ જો. આ ભુવન વિડિયો બનાવી.
હા, એટલે કહું ભુવા.
એ ના લે તમે ઉઠજે લે પછી.
આ ભુવો મસ્ત જૂની, જબ્બર જૂની.
ઓય ખોટા દુઃખ જોવા બોલાવે છે, બુવાજી ખોટું બગાડો. બંધ કરી દે લે, બંધ
ભુવાજી વિડિયો ઉતારજે.
એ પંખા લે.
કર લે, બંધ કર લે.
આ બંધ કરી દે, બંધ કરી દે.
બુઆજી, 2 મિનિટ એ ઉઠા લેવાની.
બંધ કરી દે, બંધ કરી દે.
એ તમે નાટક નથી કરો યાર, અમારે હજુ જવાન છે બાર ઓર્ડર માં.
ઓને ખાસો
આ તો અમદાવાદ જવાનું છે.
જતા રહો કે હાલ.
એ મણાભા, આ કઈ ના હશે.
એ મણાભાઈ, જોવા કરજો યાર, અમારે જાવું છે જલ્દી.
ફરી વળજો, હા, ફરી વળજો, કઈ ના.
આ ભુવાજી ધૂળજો, અમે જાવું જલ્દી. આ દુઃખ કાઢજો ખાલી હોવાનું. હું જઉં જલ્દી યાર.
મારું દુઃખ કાઢજો પેલા.
તમે સાઈડમાં બેહો.
એ,
આ ચેલા ગાડી? હા, તો આ મારું નામ મળી જશે, પટ્ટી જેવું
ભુવાજી, વાનું દુઃખ જોજો. આમાં ભાઈ બંધ.
અમે નીકળ્યા.
એક વાત કહું. ભુવાજી, આવજો.
હા.
આવજો.
આવજો બુઆજી.
રામ રામ.
આ ચકલીન ચોથી લાય.
આવજો.
તમારી પાસે કદી ના આવીએ, તમે તો કેવા નાટક કરો પીને યાર.
ચોક તમારી
ભુવાજી, આવજો, મળીએ.
ઉભા રાખો.
તમારા
જા લે યાર, અમાર છોટુને
એટલે તમે પી જા. એટલે હા કાઢી લે, તમે પી જા.
એ ભુવાજી, રમેલો તો બોલાવજો.
આવજો બુઆજી.
તારે કાળું જાદુ શીખવું હોય ને તો કોક દાડો એકલો ભેગો થઈ જજે. આ ચક્કરીઓ તો તને કોઈ શીખવા નહીં દે.
આઈ જેવું કીધું આ શીખડાઈ દે.
ભુવાજી, એક વાત કહું, રમેલો બોલાવજો યાર, રમેલો.
આવજો બુઆજી.
મારો.